નમસ્તે. સૃષ્ટિના સર્જનહારને કોટી કોટી વંદન. ગેસના કારણો અત્યારના સમયમાં ખૂબ જ કોમન છે. કોઝિસ ઓફ the gastritis અત્યારની આપણી લાઈફસ્ટાઈલના રિલેટેડ, બાળપણમાં, યુવાનીમાં કે ઘડપણમાં ગેસ કોમન છે. અત્યારના સમયમાં મોસ્ટ કોમન છે. ગેસ્ટ્રાઇટિસ એટલે પેટની દિવાલ ઉપર સોજો આવો. જઠરની જે દિવાલ છે એના અંદરના ભાગમાં શ્લેષ્મ નામનું પડ આવેલું હોય છે, જેને મ્યુકોસા કહેવામાં પણ આવે છે. એનો સોજો આવવો, એમાં ઇરિટેટ થવું, ઇન્ફ્લામેશન થવી કે બળતરા થવી, એના કારણે ગેસ થતો હોય છે. ગેસ થાય તો કયા કયા લક્ષણો આવે છે? પેટમાં ડિસ્કમ્ફર્ટ લાગવું, ગમવું નહીં, ઉલટી, ઉબકાનો અહેસાસ થવો, ભૂખ ઓછી લાગવી, અપચો રહેવો, ડાયજેશન પ્રોપર ન થાય, યોગ્ય ન થાય, નોર્મલ ન થતું હોય અને પેટ આપણને ભારી ભારી લાગે, આ બધા ગેસ્ટ્રાઇટિસ ગેસના કોમન લક્ષણો છે. ગેસના કારણોમાં અનહેલ્ધી ડાયટ, કે જે આપણે ખોરાક લેતા હોય છે એમાં કાર્બોહાઈડ્રેટનું પ્રમાણ ઘણું વધારે હોય અથવા ફેટનું પ્રમાણ વધારે હોય, ચરબીનું પ્રમાણ વધારે હોય, કે જેના કારણે એ ગેસ પ્રોડક્શનમાં વધારો કરી શકે છે અને પેટમાં ડિસ્કમ્ફર્ટ લાગે છે, જઠરની દિવાલમાં સોજો આવવાની શક્યતા વધારી શકે છે. ખોરાકમાં સુગરનું પ્રમાણ વધારે હોવાથી, પ્રોટીનનું પ્રમાણ વધારે હોવાથી પણ ગેસ થઈ શકે છે કે પેટનો ભરાવો થઈ શકે છે. એટલે કે આપણા ડાયટમાં કાર્બોહાઈડ્રેટ, ફેટ છે, પ્રોટીન છે, એનું પ્રમાણ વધવાથી, જે જરૂરી છે એનાથી આપણે વધારે પ્રમાણમાં લઈશું, હાઈલી ઇન્ટેક હશે તો ગેસ અને બ્લોટિંગનું પ્રમાણ વધારી શકે છે. એટલે પેટ આપણને જમ્યા પછી ભારી ભારી લાગવા માંડે છે. અનહેલ્ધી ફૂડમાં વધારે તીખું લેવાથી, તળેલું લેવાથી અથવા એસિડિક ફૂડ લેવાથી પણ ગેસ થઈ શકે છે. ધેન નેક્સ્ટ, સ્ટ્રેસ, માનસિક તણાવથી પણ ગેસમાં વધારો થઈ શકે છે. એ અત્યારના સમયમાં one of the most common cause છે.
સ્ટ્રેસ વધવાથી, માનસિક તણાવ વધવાથી જે આપણી જઠર અગ્નિ છે, જઠર છે, પેટની દિવાલમાં એસિડનું પ્રોડક્શન વધે છે અને વધવાથી જે અંદરની દિવાલનો ભાગ છે, જે સ્ટમક લાઇનિંગ છે, વોલ છે, એના ઉપર ઇરિટેટની ઇફેક્ટ, ડિસ્કમ્ફોર્ટ, એનાથી જે જઠરની અંદરની દિવાલ છે એમાં ઇરિટેટ કરે છે, જેથી પેટમાં દુખાવો થઈ શકે છે, ઉલટી ઉબકા અથવા પેટ ભારી લાગે છે. એટલે અત્યારના સમયમાં સ્ટ્રેસ થવાના કારણમાં એક સ્ટ્રેસ ખૂબ જ કોમન કોઝ છે. Next, lifestyle factor. Lifestyle ફેક્ટરમાં કયા કયા ફેક્ટરના કારણે આપણને ગેસ થઈ શકે છે? લાઇફસ્ટાઇલ ફેક્ટરમાં ખોરાકમાં તીખો ખોરાક લેવાથી, એસિડિક ખોરાક લેવાથી અથવા ફેટી ફૂડ લેવાથી, જેમાં ચરબીનું પ્રમાણ વધારે હોય એવો ખોરાક લેવાથી પણ ગેસની માત્રા વધી શકે છે. કોઈ વ્યસન હોય આપણને તો પણ ગેસની માત્રા વધી શકે છે. ઘણી મેડિસિનથી આપણે કાયમના માટે રેગ્યુલર અમુક દવા લેવાથી, એમાં મેઇનલી દુખાવાની જે છે એ લેવાથી પણ ગેસની માત્રા વધી શકે છે. અને જે હમણાં જોયું, stress and lack of physical activity, માનસિક તણાવ અને ફિઝિકલ જે પ્રવૃત્તિ છે એનો અભાવ હોવાથી પણ ગેસનું જે કોન્ટ્રીબ્યુશન છે એ વધે છે. અપચો રહેશે, અપચો રહી શકે છે, પેટ ભારી લાગી શકે છે. આ બધા લાઇફસ્ટાઇલ ફેક્ટર ગેસ માટે જવાબદાર છે. ગેસના સામાન્ય કારણોમાં અનહેલ્ધી ડાયટ છે, mentally stress, lack of physical activity છે, અનહેલ્ધી ડાયટ છે કે ફેટનું ડિપોઝિશન વધારે હોય, ચરબીવાળો ખોરાક વધારે લેવાથી, કાર્બોહાઈડ્રેટવાળો ખોરાક લેવાથી, હાઈલી પ્રોટીન લેવાથી, જે શરીરને જરૂરી છે એનાથી વધી જવાથી તેનાથી ગેસ થઈ શકે છે. વૈજ્ઞાનિક દ્રષ્ટિએ, સાયન્ટિફિકલી, વધારે તીખું ખાવાથી, વધારે તળેલું લેવાથી જઠરની અંદરની દિવાલમાં સોજો આવી શકે છે, ઇન્ફ્લામેશન થઈ શકે છે, બળતરા થઈ શકે છે, ઇરિટેટ થઈ શકે છે, પેટ ભારી આપણને લાગે છે, ઉલટી ઉબકાનો અહેસાસ પણ થઈ શકે છે. આ બધા ગેસના સામાન્ય કારણો છે. આ વિડીયો સાંભળવા જોવા માટે ખૂબ ખૂબ ધન્યવાદ. જય ભારત, જય હિન્દ.